ઓલપાડ તાલુકામાં ઓક્ટોબર મહિનામાં આવેલા કમોસમી વરસાદના કારણે ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. તાલુકાના એકસો આઠ ગામોમાંથી નવ્વાણું ગામોમાં પાક અસરગ્રસ્ત થયો છે. તાલુકા વિસ્તારના અધિકારી ખેતી શ્રી દેવેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ખરીફ સિઝનમાં તાલુકાના પચીસ હજાર સાતસો હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું હતું, જેમાંથી દસ હજાર પાંચસો હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત બન્યો છે. અત્યાર સુધીમાં એંસી ટકા સર્વે પૂર્ણ થયો છે, જેમાં એક હજાર સાતસો વીસ હેક્ટર વિસ્તારમાં પાક નુકસાન થયાનું બહાર આવ્યું છે. ખાસ કરીને કાંઠા વિસ્તારના ગામોમાં વરસાદ અને પાણી ભરાવાના કારણે ડાંગરનો ઊભો પાક નમી ગયો છે. કમરોલી ગામના ખેડૂત મહેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે મારા સત્યાવીસ વીઘા ડાંગરનો પાક સંપૂર્ણ બગડી ગયો છે. ગામના પંચોતેર ટકા ખેડૂતોને નુકસાન થયું છે. સરકાર સહાય આપે તો રાહત મળશે. જિગ્નેશભાઈ પટેલે કહ્યું, ઉનાળાની સિઝનમાં પણ નુકસાન થયું હતું, હવે ફરી એ જ હાલત છે. સરકાર યોગ્ય વળતર આપે અને સહાય આપે. કનૈયાલાલ પટેલે જણાવ્યું હતું કે જાન્યુઆરી પંદર સુધી ઉનાળાના પાક માટે પૂરતું પાણી મળે તો થોડી બચત થઈ શકે. પારડી ચાકરી ગામની મહિલા ખેડૂત ઉષાબેન પટેલે કહ્યું, અમારા છ વીઘાના પાકમાં એંસી ટકા નુકસાન થયું છે. સરકાર સહાય રૂપે વળતર આપે તો ફરીથી ખેતી કરી શકીશું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર અને સુરત જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે કાર્ય ઝડપથી પૂર્ણ કરવામાં આવી રહ્યું છે.
હું કમરોલી કમરોલી ગામનો ખેડૂત કનૈયાલાલ નરસિંહભાઈ પટેલ કમ ઓલપાડ તાલુકામાંથી બોલું છું. આજની તારીખે મારા બાર વીઘાનું ડાંગર સંપૂર્ણ નાશ થઈ ગયું છે ને કશું જ હાથમાં આવ્યું નથી. આ વરસાદ જો રહી તો થોડું ઘણું જે આવે તે, ને બીજું સરકારને એટલી વિનંતી કરું છું કે આ ચોમાસાનો ડાંગર તો એકદમ ફેલ થઈ ગયો છે, પણ ઉનાળુ ડાંગરની પાક પાક માટે જાન્યુઆરીની પંદર પહેલાં પાણી આવે એવી એવું આયોજન કરજો તમે, કે ખેડૂત થોડો બચી શકે. કે કેમ કે જાન્યુઆરીની પંદર પહેલાં પાણી આવે તો મે મહિનાના એપ્રિલ મહિના કે મે મહિનાના પહેલાં પહેલાં વીકમાં ડાંગર થઈ જાય એટલે ખેડૂતને થોડો ઘણો ફાયદો થાય તો દેવામાંથી નીકળી શકે. એટલે જાન્યુઆરીની પંદર પહેલાં પાણી મોકલો એવી મારી તમને નમ્ર વિનંતી છે. બસ એ જ.
હું જિજ્ઞેશ કુમાર મોહનભાઈ પટેલ, ઓલપાડ તાલુકાનું કમરોલી ગામ, અને આજે મારા ગામ ખાતે ઓલપાડ તાલુકા તેમજ સરકારશ્રીની સર્વે ટીમ આવે છે, તો મારે એવી વિનંતી છે સરકારશ્રીને કે મારા જ ગામમાં એકમાત્ર કમરોલી ગામમાં ત્રણસો સત્તાવીસ હેક્ટર યાની કે પંદરસોથી વધારે વીંગા ભાત એકમાત્ર કમરોલી ગામમાં છે અને મારું પોતાનું ભાત ત્રીસ વીંગા ભાત છે. તેમાંથી મારા ભાત સત્તરથી અઢાર વીંગા મારે પોતાને નુકસાન છે. અને સરકારશ્રીના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ પણ ઓલપાડ તાલુકામાં સર્વે કરીને ગયા છે, તો એમણે પણ જોયું જ છે કે ખેડૂતોની હાલત કેટલી કફોડી છે. અને મારે સરકારને એવી વિનંતી છે કે જ્યારે ઉનાળુ ડાંગર બનાવ્યું હતું ત્યારે પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું હતું અને આજે પણ એંસી ટકા ખેડૂતોને નુકસાન છે. તો સરકારશ્રીને એવી વિનંતી છે કે દરેક ખેડૂતોને યોગ્ય વળતર આપે અને ખેડૂતોની કમર ના તૂટે એના માટે સરકારશ્રીને વિનંતી છે કે સરકારશ્રી યોગ્ય વળતર આપે, એ જ વિનંતી.
હા, હું પારડી ઝાખરી ગામમાં રહું છું અને અમારી જમીન અહીંયા કમરોલી ગામમાં આવેલી છે અને છ વીંગા જમીન છે. અમે ખેતી પર જીવીએ છીએ. અમારું એંસી ટકા નુકસાન થયું છે, તો સરકારશ્રીને અપીલ કરું છું કે અમને સહાયતા કરે. ઉષાબેન પ્રવીણભાઈ પટેલ.